હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે રીંગણ અને મેથીની ભાજીનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. રીંગણ મેથીનું શાક બનાવવા માટે ગેસ ચાલુ કરી મેં એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું આપણું ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે રીંગણ એડ કરીશું. મેં આ બે મીડિયમ સાઇઝના રીંગણને આવી રીતે સમારીને લીધા છે. એની અંદર હવે મેં વટાણાના નાના નાના દાણા છે તે એડ કરી દઈશું. આ એકદમ ઓપ્શનલ છે. હવે આને એક વખત આપણે મિક્સ કરી લેવાનું છે. એની અંદર આપણે મસાલા કરીશું. વન ફોર ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર. આને આવી રીતે હલાવી લેવાનું અને ઢાંકણ ઢાંકીને એને ધીમા તાપે થોડા રીંગણને આપણે ચડવા દઈશું. છથી સાત મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. સાતેક મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું છે. આપણા રીંગણ આવી રીતે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો એને થોડાક થોડાક આવી રીતે ભાગી નાખવાના. હવે એની અંદર મેં આ મેથીની ભાજી અઢીસો ગ્રામ સમારીને લીધી છે. તેને મેં પાણીમાં પલાળી રાખી હતી, જેથી માટીનો ભાગ હોય તે સરસ નીચે બેસી જાય. તો હવે એ સમારેલી ભાજી એડ કરી દઈશું. હવે આને એક વખત આપણે બધું મિક્સ કરી દેવાનું છે.
હવે પાંચેક મિનિટ સુધી આ રીતે આપણે એને ખુલ્લી જ ચડવા દઈશું. પાંચ મિનિટ પછી એક વખત આને આવી રીતે મિક્સ કરી લેવાનું. હવે આની અંદર આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું પહેલાં એડ નહીં કરવાનું, કારણ કે મેથીની ભાજી શોષાઈ જાય છે. તો જો મીઠાનું પ્રમાણ વધારે પડી જશે તો ખારું થઈ જશે, એટલે આવી રીતે થોડીક છેલ્લે જ એને એડ કરવાનું. બસ, હવે ઢાંકણ ઢાંકીને બીજી પાંચથી સાત મિનિટ આપણે એને ચડવા દઈશું. તો હવે જો આ શાક આપણું સરસ ચડી ગયું છે, તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરીને એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું મેથી રીંગણનું શાક. ફ્રેન્ડ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.